સંન્યાસે સર્વથા સુખમ. સંન્યાસની અંદર આનંદ છે, એકાંતમાં સાધુની જેમ જીવન જીવવામાં આનંદ છે. આ જો મારી પરિસ્થિતિ જો, હું કેવો આનંદમાં છું, છે કાંઈ મારે ચિંતા? મારે ચિંતા નથી. એનું કારણ શું? કારણ કે મને કોઈ વસ્તુની ચાહના નથી. સંતતિ પ્રાપ્ત કરીને આ દુનિયામાં સુખી કોણ થઈ ગયું છે? ઘણી વખત તો સંતાન જ એવા હોય કે જે માત પિતાને માટે દુઃખરૂપ હોય છે. યતિ મહાપુરુષ કહે, સંતતે સગરો દુઃખમ અવાપાંગ પુરા તથા રેમુંચાદ્ય કુટુંબાશામ સંન્યાસે સર્વથા સુખમ. ખટવાંગ રાજાને એના દીકરાને કારણે જ દુઃખ ભોગવવું પડ્યું હતું. સગર રાજાને પુત્રોને કારણે જ દુઃખ ભોગવવું પડ્યું હતું. માટે આત્મદેવ, એવું જરૂરી નથી કે સંતાન એ માત પિતાને માટે સુખનું કારણ બને. ઘણી વખત દીકરો દીપડા જેવો પણ થાય અને ઈ ને ઈ દીપડો માત પિતાને ક્યારેક ચીરફાડ કરીને મારી નાખે, એવા પણ ઘણા દીકરા દુનિયામાં હોય છે. માટે મુંચાજ્ઞાનમ પ્રજારૂપમ, સંતાન પ્રાપ્ત કરવા માટેનું અજ્ઞાન છોડી દે. કારણ કે તને દીકરો નથી, તારા માટે કેટલું સારું છે. કારણ કે જેના દીકરા હોય છે એને જેને પૂછ, એને કેટલી ઉપાધિ હોય છે. એને ભણાવવાના, ગણાવવાના, પાળી પોષીને મોટા કરવાના, પરણાવવાના. બાપને માને એમ થાય કે પરણાવીશ એટલે મારો દીકરો બે હાથમાંથી ચાર હાથ વાળો થાય. એને ખબર ન હોય બે હાથમાંથી જેમ ચાર હાથ વાળો થાય એમ બે પગમાંથી ચાર પગ વાળો થાય, અને ઈ ને ઈ પગથી લાત મારી અને અમને કાઢી મૂકશે. એ માતા પિતાને બિચારાને ખબર ન હોય. હરખમાં અને હરખમાં એ માતા પિતા પોતાના સંતાનને પરણાવે, કેટલો ભોગ આપે, કેટલો ભોગ આપે, અને પછી એને સંતાન માતા પિતાને દુઃખ દેવા વાળા બન્યા હોય છે. સંસારમાં આવું બને છે. માટે સંન્યાસે સર્વથા સુખમ. આત્મદેવ, સંન્યાસની અંદર આનંદ છે, એકાંતમાં સાધુની જેમ જીવન જીવવામાં આનંદ છે. આ જો મારી પરિસ્થિતિ જો, હું કેવો આનંદમાં છું, છે કાંઈ મારે ચિંતા? મારે ચિંતા નથી. એનું કારણ શું? કારણ કે મને કોઈ વસ્તુની ચાહના નથી. ચાહ ગઈ ચિંતા ગઈ મનવા બે પરવાહ, જિનકો કછુ ન ચાહીએ વો શાહન પતિશાહ.
જેને કાંઈ નથી જોતું દુનિયાની અંદર એ જ માણસ સુખી છે, બાકી જેને જોઈએ છે એ તો બધા દુખી છે. સાચો શહેનશાહ કોણ છે? સાચો રાજા કોણ? સાચો બાદશાહ કોણ? બોલે જિનકો કછું ન ચાહીએ. મારા જેવાને કાંઈ નથી જોતું તો અમે સુખી છીએ. અને તારા જેવાને કાં તો સંપત્તિ જોતી હોય, કાં તો સંતતિ જોતી હોય, કાં તો વસ્તુ પદાર્થ જોતા હોય, કાં તો હોના ચાંદી જોતા હોય, કાં તો રૂપા જોતા હોય, અને કાંઈ નહીં તો હારી રૂપાળી પત્ની જોતી હોય. તે તારા જેવા દુખી અને અમારે કાંઈ ન જોઈએ જો. અને એટલા માટે અમે અમારી ફકીરીમાં, અમારી એને સાધુતાની મોજમાં કેવા આનંદ કરીએ છીએ, કેવા આનંદ કરીએ છીએ.